ત્વમેવ સર્વમ મમ રંગદેવ. નારેશ્વરના નાથ શ્રી રંગઅવધૂત મહારાજે પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રીમદ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના આદેશ અને આશીર્વાદથી શ્રી ગુરુલીલામૃત ગ્રંથની રચના કરી. વરદ અને ઔપાસનિક આ ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ ત્રણસો ચોસઠ પેજમાં શ્રી રંગ બ્રહ્મ રસાસ્વાદનું સર્વ ભક્તજનોને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્તબાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ એક, સોમવાર. શ્વાસે શ્વાસે દત્તનામ સ્મરાત્મન. ભગવાન સદગુરુદેવ શ્રી રંગાવધૂત મહારાજશ્રીએ બ્રહ્મરસાસ્વાદે ભર્યો નર્યો ગ્રંથ સાધ્યંત. જન્મ મરણના આવાગમનના ફેરામાંથી છૂટવા કેટ કેટલાય જન્મોથી લઈને આવેલી ગ્રંથિઓને બાળી નાખી બ્રહ્માનંદનો જ રસાસ્વાદ લૂંટી આપમાં જ સ્વસ્વરૂપ હું કોણ છું ની ઓળખ માટે જ ગ્રંથના શુભારંભમાં સન્મતિના દાતા અનંત કોટી બ્રહ્માંડ જેના ઉદરમાં સમાવ્યા છે, જે લંબોદર છે, નિરાકાર સાકાર નિરાધારના આધાર અને જે મૂળાધારે રહીને મતિ પ્રકાશિત કરે છે તેવા ગણપતિને વંદન કરી માતા સરસ્વતી જે અસાર આ સંસારમાં સાર વસ્તુનું દાન બ્રહ્મવિદ્યા પ્રાણી માત્રના દેહમાં સર્વવ્યાપક રહી પ્રણવરૂપે સ્વર વ્યંજનને પ્રકાશી સર્વમાં વાણી વિકાર શબ્દો એ શાસ્ત્રો સમાન છે. ચંદ્ર જેવા શ્વેતાંગી શ્વેત વસ્ત્ર ધારણ કરી દિવ્ય કરોમાં વીણા પુસ્તક સ્ફટિકમાળા ધારણ કરી અને ભક્તોને આશીર્વાદ વરદાન આપવા એક કર કલ્યાણની શુભ આશીષ દેવા ખાલી રાખ્યો છે. તેવી મહામાયા સર્વમાં જીહ્વા થકી ઉરમાં નાદ બ્રહ્મ રહસ્ય પ્રગટાવી જે વિશ્વના સકળ જીવાત્માઓને નિમિત્ત કરી જે જ્ઞાન પ્રકાશ દ્વારા ગાજી રહી છે તે માતા સરસ્વતીને આ દિવ્ય અતિ પવિત્ર ગ્રંથની રચના માટે આહ્વાન કરી ગુરુરૂપે ઈષ્ટદેવ શ્રી દત્ત દિગંબર બ્રહ્મા હરિહર જે દસે દિશામાં વ્યાપી કલિતારક શ્રીપાદ શ્રીવલ્લભ શ્રી નૃસિંહ સરસ્વતી શ્રી વાસુદેવાનંદ સરસ્વતીજી ભવતારક પાદુકાજીને શ્વાસે શ્વાસના પ્રાણ થકી જેનું અર્ચન કરી રામ કૃષ્ણ સૌ અવતારોનું, સર્વે ઋષિ મુનીશ્વરોનું, કવિવરોનું અભિવાદન કરી પોતાના માતા પિતા વિઠ્ઠલ રૂકમાને પણ કોટી કોટી પ્રણામ કરી પોતાનું કુળ ગોત્ર વડામે પાંડુરંગ નામ જણાવી સહુનું અભિવાદન કરે છે. સ્વપ્નમાં જ સ્વામી મહારાજ શ્રી વાસુદેવાનંદ સરસ્વતીની જ ગુરુવાજ્ઞાને શિર પર ધરી પોતાને જે દિવ્ય ગ્રંથ રચવાની પ્રેરણા આશીર્વાદ આપતા એ જ ગુરુ સ્વામી મહારાજે પોતે જ શ્રી દત્ત દિગંબરે આદેશ કર્યો. ચરિતામૃત ઘટ લે સુખે કરી પાન પીવાળ, હોય તૃષાતુર તેહને મોત પાડશે રાળ. શ્રી ગુરુલીલામૃત અધ્યાય એક દોહરો ત્રાણું. આ કામધેનુ ગુરુકથાનો બ્રહ્મરસાસ્વાદ નિરંજન નામના ભક્ત, જેને માત્ર શ્રી દત્ત દિગંબર દેવને જ મળવાની મહેચ્છા છે, તેને મળવા માટે જેને પોતાના દેહની પણ કશી પડી નથી, તેવો વિરક્ત નિરાસક્ત ભક્તરાજ ભૂત જેવો બાવરો બની ચૌદિશાઓથી ભટકી અંતે થાકેલો ગિરિ ગિરનાર, જે શ્રી દત્તનું વિશ્રામસ્થાન પર આવી ચઢ્યો. તે આંસુ પાડતો પળપળ મૂર્છિત થતો શ્રી દત્ત દિગંબરની અંતિમ શ્વાસે આરાધના કરતા એ જ દિગંબર દત્ત અલખ સ્વરૂપે, એ અવ્યક્ત છતાંય વ્યક્ત, જે નિરાકાર છતાંય ભક્તને કાજે સાકાર સ્વરૂપે પ્રગટ થઈ દીનવત્સલ ત્રિલોકનો નાથ, અનાથનો નાથ ભક્તરાજ નિરંજનની દેવદર્શનની અનન્ય નિષ્ઠા તીવ્ર વેદના જોઈને આલિંગન આપી ચરણામૃતનું પાન કરાવી અપૂર્વ દર્શન આપ્યું. આ ભવસાગરમાંથી પાર ઉતરવા સુલભ સાધન કલિતાર માત્ર ગુરુનામ. જો હૃદયનો ભાવ શુદ્ધ હોય તો શિષ્યને જે પોતાના સ્વસ્વરૂપ જ બનાવે છે, એવા બ્રહ્માનંદે કલિતારક ગુરુની ઓળખ કરાવી સમસ્ત જ્ઞાન ભંડાર ઠાલવી દીધો. શું દુર્લભ ગુરુ ભક્તને નિશ્ચય મનનો એક, હોય અડગ વિશ્વાસ તો કરે પૂર્ણ ગુરુ ટેક. શ્રી ગુરુલીલામૃત અધ્યાય બે દોહરો પિસ્તાલીસ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.